bhajiya બનાવી નાખ્યા છે.
ભાઈ, ગરમા ગરમ ડુંગળીના bhajiya છે ભાઈ. મેં તો કરી લીધી 50 તોલા. આમ જો 50 તોલા.
એને જઈએ એક બે ઉતારીને અને આ જો ફોનમાં કાચ આજકાલ બ્લેક.
ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે અમારા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ, બપોરમાં બપોર થઈ ગયા છે ને, અને મેડમજી છે ને ભાઈ મસ્ત મજાના અત્યારમાં છે ને ડુંગળીના મસ્ત મજાના bhajiya બનાવે છે. તો ચાલો આપણે ત્યાં જઈએ. બધાને પહેલાં જય માતાજી. જો ભાઈ, bhajiya બનાવે છે મેડમ.
હાલો બધાને જય માતાજી, જય માં મોગલમાં અને ગુડ આફ્ટરનૂન. બપોરા થઈ ગયા, કામ કરતી હતી, કાલનું અધૂરું કામ હતું ને ભૂખ લાગી ગઈ તે bhajiya બનાવી નાખ્યા આજ તો.
હા ભાઈ, ભાઈ ગરમા ગરમ ડુંગળીના bhajiya છે ભાઈ. મેં તો ખાવાનું ચાલુ નથી કર્યું, એક બે ખાધા સાચા, અને મેડમજી બનાવે છે ગરમા ગરમ.
હું ગરમા ગરમ બનાવું છું ને બધા ખાતા જાય છે ગરમા ગરમ.
ગરમા ગરમ ખાતા જાય છે. અને ભાઈ પહેલાં બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ભાઈ, મંતુભાઈ દેકેરો બોલાવ્યો હતો. જો હજી ફોન લઈ ગયો છે, ક્યાંય હક થતું નથી. મસ્ત મજાના ગરમા ગરમ ડુંગળીના bhajiya બનાવ્યા છે, માડી ખાય છે અને સાસ બાસ બધું અહીં મૂકી દીધું છે. અને મેડમજી
તમને બધાને કયા bhajiya ભાવે કમેન્ટમાં કરી દેજો.
જરાક કમેન્ટ કરી દેજો જરાક નાનકડી એમથી. જો ભાઈ bhajiya બનાવે છે ડુંગળીના.
મેં તો નકરા ડુંગળીના બનાવ્યા, હાથ મસાલો તો નહોતો, ગામડે તો મસાલો મળે નહીં કાંઈ,
લેવા જવો પડે બહાર, લેવા જવો અમારે અહીંયા 5 કિલોમીટર થાય, ત્યાં લેવા જવું પડે બધું. એટલે કાંઈ લેવા ગયો નથી, તાત્કાલિક બધું વહીવટ થયો છે. કા
ઘેરે ડુંગળી હોય તે ડુંગળીના બનાવી નાખ્યા bhajiya.
ભાઈ ભાઈ તો મસ્ત મજાના bhajiya બને છે.
જો
અને બપોરાય થઈ ગયા છે, 12:30 જેવું થઈ ગયું છે. તો આપણે જમી લઈએ. હાલો તમારે બધાને જમવું હોય તો. હા
હા, બધા આવી જાવ, bhajiya છાશ છે.
ભજીયાને સાઈઝ છે આજ. કા ભાઈ ભાઈ જો
હા, ડુંગળી હોય વીણવી પડે જો.
family બપોર પછીના વાગી જાય બપોરા બપોરા કરીને 3:30. અને ભાઈ છે ને 3:30 પાછો બ્લોક ચાલુ કરી દીધો છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ભાઈ જો થઈ ગયા ને મસ્ત બાબલા જો 50 તોલા ઘડિયાળ પહેરી લીધી, 50 તોલા. આમ જો 50 તોલા.
50 તોલાની છે, કાંઈ નથી લાગતી મને.
તો કેટલા તોલાની છે? તું હજી નાય નથી. જો મેં નાહી લીધું, ઘડિયાળ બડિયાળ બધું પહેરી લીધું કરે.
હું હજી આ બધું ગોઠવું છું, પછી હું નાઈ આવીશ.
અને આ ભાઈ છે ને ક્યાંય હકણા નથી રહેતા, ગોદડા હરખા મૂકે છે.
બધું સાફ થઈ જાય ત્યારે.
અને ભાઈ બે ઘર મસ્ત થઈ ગયા છે. જો બધું ગોઠવી દીધું, કાંઈ ઘટે નહીં એવું. જો થઈ ગયું મસ્ત. જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ઠામડા બામડા બધું સડાઈ દીધું, ડીંગલા બીંગલા બધું કમ્પ્લીટ. અને આ ભાઈ છે ને ક્યાંય હખણા નથી રહેતા. જો ક્યાંય હખણા નથી રહેતા. જો કેમ કરે, જો જો હખણો રે. અને આ ભાઈ અમારા કાળુભાઈ, તમે ઓળખતા જશો એ. જો આ શું કરશો? હા શું કરશો? ભાઈ વાદળા છે તો અને બહુ સાટા સાટા કરે છે, ઝીણા ઝીણા સાટા કરે છે. અને ભાઈ 3:30 જેવું થયું છે, નાહી ધોઈને બાબલા જેવા કમ્પ્લીટ થઈ ગયા છે. મસ્ત મસ્ત, કેવો મસ્ત લાગુ છું કમેન્ટ કરી દો ખાસ કરી. જો કેવું લાગે છે જો ભાઈ, વરસાદ વરસતો નથી. અને અહીં ડોહીમાં છે ને ઠામડા ઉટકે છે અને મેડમે છે ને ઘર સફાઈ કરી નાખ્યું છે કમ્પ્લેટ. અને ભાઈ બપોરે bhajiya બનાવ્યા હતા મસ્તીના, મજા આવી ગઈ, ડુંગળીના એવું બધું છે. અને ભાઈ અત્યારે છે ને એ થોડા થોડા સાટા પડે છે, મીડિયમ મીડિયમ, ઝીણા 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 સાટા પડે છે. હા જો આ વાદળી છે ને, આવડિયા વાદળી એ વરહે છે આવડિયા. કેવું આ બધું પાછળ કેવું થઈ ગયું જો. હા ઓલું થઈ ગયું, ખડ ખડ નકરું થઈ ગયું. ભાઈ અહીં છે ને ટાઈમ મળે ને ટાઈમ કે આ બધું કાઢી નાખવું છે. જો આ બધું છે ને બધું કાઢી નાખવું છે. આ આંકડો છે ને ઘણી ફેર કાપી નાખો ને તો પાછો નૈયાને ઉગે, નૈયા એની જગ્યાએ ઉગી જાય. અહીં નકરું ખડ જ છે, જો આ બધું બધું ખડ છે. અને આપણે ભાઈ ઓલા અક્ષિતભાઈનું ઘર સામે છે, અક્ષિતભાઈનું. અને આ રાહુલભાઈનું ઘર છે, રાહુલભાઈનું ઘર છે. કાનભાઈનું ઘર સામે આવ્યું. તો પહેલો ફરજો બતાય, ત્યાં કાનભાઈનું ઘર આવેલું છે. અને ભાઈ નાહી ધોઈને પાછો મેં બ્લોગ ચાલુ કરી દીધો. હું કામ ખબર, કારણ કે પછી બ્લોગ થોડોક બાકી રહી જાય, એની આપણે પૂરો કરી દેવાનો હોય બ્લોગ. એટલે અમારી ચેનલમાં જે નવા આવતા હોય સબસ્ક્રાઈબ કરતા જજો ખાસ કરીને, અને કમેન્ટ પણ કરજો. કમેન્ટ કોઈ કરતું નથી. જેમ બને એમ અમારો વિડીયો શેર કરજો અને વિડીયો બધા ખાસ કરીને જોજો. અને અમારો વોચ ટાઈમ થોડો ઘણો રહ્યો છે એ પૂરો થઈ જાય એટલે ખાસ કરીને આપણે ક્વોલિફાય થઈ જાય ચેનલ. ગુલાબ કેવા છે જો અત્યારમાં ગુલાબ ભાઈ ચોમાસામાં તો ઓછા છે, નકર આખી ભરી હોય, આખી એટલે હા આખી. અહીં ચક્કા બોલે છે, ચકલા ચકલા જો જો અહીં ચક બોલે છે. અને ભાઈ જમરૂખ છે ને, ત્રણ જમરૂખ છે અને બીજા બધા ઉલ્લી ગયા છે, પાછા આવશે. અને આ લીંબુડી તો કમ્પ્લેટ છે ને, અહીંથી કાપી પડી હતી જો આવડિયા આવડિયા કાપી નાખી છે જમરૂખડી. હવે એટલી રહી છે, હવે ઉગી જાય સારું. આમ આડી પડી ગઈ હતી. હા આ કાળું ભાઈ જો રખડે, એ કાળું ભાઈ હાલ તો ભાઈ ક્યાં જશો? હે રખડું થઈ ગયો, હાવ રખડું, હાવ રખડું, હાવ થઈ ગયો ને, હાવ રખડું. હે વરાય જો ત્યાં ગરી જા, ગખોળ ગાળેલી છે ને ત્યાં બેહી જા. અને અહીંયા મારા મમ્મી હોતા હતા, કારણ કે આજ ગુરુવાર છે એટલે ગુરુવારે અમારે કાપ હોય. એટલે મને તો ભાઈ એ શું છે, એ શું છે, મને દેતો લઈ તો લઈ તો ગયો કકડાટી કરે ગયો. શું છે લઈ તો મને દેતો દિલડા
ઓશિકા ના ના
નાના આમ થા ઓશિકા. વાહ ભાઈ વાહ, મનતુભાઈના છે ને, મનતુભાઈના ઓશિકા
કમલ તો નાનું આવું છે નાનું.
નાના નાના ઓશિકા છે. હા તો ભાઈ મારે છે ને આજ બહાર જવાનું હતું, જવાનું નહીં, કારણ કે છે ને બહાર જવાનું કંઈ મેળ આવ્યો નહીં. આ મેડમ છે ને આમાં ધંધે લગાડી દીધો બધે. મારે છે ને જવાનું હતું કપડાં લેવા, પણ કપડાં એક જોડી પીડ્યા હતા તો ઠપકા લીધા. હવે કાલે એક દિવાળીની જોડી પડી છે, કાલે 11 છે ને, કાલે પહેર લે.
બાકી મેડમને કપડાં ખૂટે એમ નથી, કારણ કે સુરતથી છે ને ઘણા બધા કપડાં લઈ લીધા છે. શું બધું છે, ખાસ કરીને નવા હોય તો કમેન્ટ કરજો જરાક, અને ખબર પડે તમને આ બધા વીડિયો કેવા લાગે છે. સારા લાગતા હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો, જેમ બને એમ શેર કરજો અને કન્ટિન્યુ બ્લોગમાં.
તો family છે ને આપણે કામ બામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ઘર સફાઈ કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. પછી મેં ને એક બે રીલ ઉતારી ને એક બે વિડીયા ઉતાર્યા ને ફોટા પાડ્યા હારા હારા. હા ભાઈ ને બધા આવી ગયા છે. જો હું કાનભાઈ ને જો બધા બે ગયા છે, આવી આવી બેહવા આવી ગયા.
હા, બધા બે ગયા. હા,
વાહ. ને મંતુભાઈ છે ને ક્વોલિટી મંગાવી હતી તો ક્વોલિટી ખાય છે. તો જઈએ આપણે, કેટલીક રહી કે પૂરી થઈ ગઈ, નાખી હોતી દીધી. લ્યો ખાઈ ગયો તું? હે ક્વોલિટી ખાઈ ગયો? લ્યો પલી ગયું, ખાઈ ગયો. આલુ છે નહીં? વાહ, ભાઈને મજા આવી ગઈ, ક્વોલિટી ખાધી એટલે મજા આવી ગઈ. અને મસ્ત મજાના તૈયાર થઈ આટા મારીએ છીએ ઘડીક, પછી આમ જઈએ બધે રમવા, ઘડીક માઇન્ડ ફ્રેશ થઈ જાય એટલે ઘરની બહાર જઈએ એટલે મજા આવે ઘડીક, બધાને વાતો સીતું કરીએ એટલે મજા આવે. અને આ જો ફોનમાં કાચ આજકાલ બ્લેક નખાયો છે કા, આપણે પહેલાં છે ને આ ફોનમાં વિડીયા બનાવતા, એટલે હવે એ ફોનનો યુઝ કરતા નથી, ખાલી બસ એમાં જ.
મારી બાઇકમાં આવ્યો.
હા, તમે યુઝ કરો છો?
ના ના, માણસ
ફોનમાં વાત કરવાનું બસ ખાલી એવું, બીજું તો કાંઈ નહીં. બીજું આ ભાઈ જાજો વાપરે છે, કેમ કે એમાં છે ને વિડીયા જોયા ને એટલે એ ભાઈ જાજા વાપરે ફોન. તો મિત્રો તમને બધાને અમારો વિડીયો ગમ્યો હોય ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. કાં
હા, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કમેન્ટ ને શેર કરજો. નવા ચેનલમાં આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો.
તો મળીએ આપણે કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.